નમસ્કાર સુજ્ઞ વડીલો, યુવાન મિત્રો, આત્મીય બંધુઓ, વિદ્યાર્થી મિત્રો. આજે આપણા રાષ્ટ્રીય શાયર, ગુજરાતનું ગૌરવ, આપણા મહાન લેખક ઝવેરચંદ મેઘાણીની જન્મજયંતિ છે. આપણે સૌ જાણીએ છીએ કે સાહિત્ય ક્ષેત્રે તેમનું પ્રદાન અદ્ભુત છે, અવિસ્મરણીય છે. એમના કેટલાય ગીતો આજે પણ લોકમુખે ગવાય છે. આજે પણ આપણે શિવાજીનું હાલરડું ગાવીએ છીએ. એ જી આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યા બાળ રે, જીજાબાઈને આવ્યા બાળ, બાલુડાને માત હી ચોળે, ધણણ ડુંગરા બોલે, બાલુડાને માત હી ચોળે, ધણણ ડુંગરા બોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ ઝુલાવે. આ હાલરડું એક ભારતીય સ્ત્રી, એક ભારતીય માતા એના દીકરાને કેવું હાલરડું સંભળાવવું જોઈએ એની કલ્પના એ ઝવેરચંદ મેઘાણી જેવો કવિ જ કરી શકે કે જીજાબાઈએ શિવાજીને કેવું હાલરડું સંભળાવ્યું હશે ત્યારે આ દેશમાં આવો વીર પુરુષ થયો. તો એમના ગીતો આપણને પ્રેરણા આપે છે, એમના વિશે આપણે જાણવું જરૂરી છે. શૌર્ય ગીતો પણ લખ્યા છે. રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે, કેસર વર્ણની સમર સેવિકા કોમલ સેજ બિસાવે, ઘાયલ મરતા મરતા અરે માતની આઝાદી ગાવે. આવા શૌર્ય ગીતો આપ્યા છે એમણે. એમના વિશે આપણે જાણવું જોઈએ. એ જી મારી જનની ના હૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આવા કસુંબલ રંગના કવિને એમની જન્મજયંતિ દિવસે હું યાદ કરું છું, એમને સાચી શ્રદ્ધાંજલિ આપું છું. પરમ કૃપાળુ પરમેશ્વર ભગવાનને પ્રાર્થના કરું છું કે ગુજરાતની ભૂમિ ઉપર આવા કવિઓને તું ફરીથી જન્મ આપજે. છેલ્લે એટલું કહીશ કે તારી કવિતા તણા જેણે પીધેલ હશે પાણી, એને લાખો સરોવર લાગશે મોળા મેઘાણી. એવા મેઘાણી હર હંમેશા આપણને સૌને યાદ આવશે, હર હંમેશા આપણને સૌને યાદ આવશે.